કૃષ્ણ કનૈયા લાલ કી જય. જીવડા તુજને હરી ભજવાનું મળ્યું ટાણું રે, જીવડા તારું પલમાં વહી જાશે વાણું રે. જીવડા તે તો ભેગું કીધું ખૂબ નાણું રે, જીવડા તારું ઓચિંતું આવશે ટાણું રે. જીવડા તું તો માયાની જાળમાં ફસાયો રે, જીવડા તારી સાથે આવે ન એક દાણો રે. જીવડા તારા ભર્યા રહે ભંડાર રે, જીવડા તારી સાથે નહીં આવે તલભાર રે. જીવડા તે તો પુણ્યની બાધી સે પાળ રે, જીવડા તારો રામ થશે રખેવાળો રે. જીવડા તારા મનમાં ઘણું અભિમાન રે, જીવડા તું તો પ્રભુ ભજન કર ભાવે રે. જીવડા તું તો જીવડા તા જીવડા આવો અવસર ફરી નહીં આવે રે. જીવડા તારા માથે કોપી રહ્યો કાળ રે. જીવડા તું તો સત્સંગમાં જીવડા તુજને સદગુરુ સમજાવે રે, તોય તુજને જ્ઞાન ન આવે જરીએ રે. જીવડા તું તો સ્મરણ કરી લેને સાચું રે, ભક્તો કહે એની વિના બધું કાચું રે. જીવડા તું તો હરી ભજવાનું મળ્યું ટાણું રે, જીવડા તુજને હરી ભજવાનું મળ્યું ટાણું રે. જીવડા તારું પલમાં વહી જાશે વાણું.